પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે દીવ દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ માદરે વતન આવીને મિત્રો સાથે ઉત્તરાયણ પર્વની ઉમંગ અને ઉત્સવ સાથે ઉજવણી કરી હતી. જોકે પ્રફુલભાઈ પટેલ દર વર્ષે હિંમતનગરમાં આવી તેમના મિત્રો સાથે પતંગ ચગાવીને આનંદ માણે છે. સાથે જ શહેરવાસીઓને પ્રફુલભાઈ પટેલ ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
મકર સંક્રાંતિના આ પાવન પર્વે સર્વેને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જે પ્રકારે પતંગની ઊંચાઈ મેળવવા માટે આપણે જે પ્રકારે મહેનત કરીએ છીએ, પુરુષાર્થ કરીએ છીએ અને આનંદ પણ મેળવીએ છીએ, એ જ પ્રકારે દેશ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કુશળ નેતૃત્વમાં આત્મનિર્ભર હોય, સ્વાવલંબન હોય, વોકલ ફોર લોકલની વાત હોય, તમામ ક્ષેત્રે દેશ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. આર્થિક ક્ષેત્રે પણ નવી ઊંચાઈઓ સિદ્ધ કરવાની દિશામાં જઈ રહ્યું છે.
મકર સંક્રાંતિ એટલે પતંગ ચગાવવાની સાથે